લઈને
ભાવ વધાર મારી ભાવ વધાર, મારી ડુંગળી નો ભાવ વધાર,
હા, એ ભાવ વધાર મારી ભાવ.
મારી ડુંગળી નો ભાવ
હાલો, હા, રમવા આવે ભંડારિયાના ગામમાં ડુંગળી આવે,
આવે, ડુંગળી લાવે મારી ડુંગળી લાવે, ભાવમાં મારી ડુંગળી લાવે.
એ ડુંગળી આવે મારી ડુંગળી આવે, વધારે ભાવમાં ડુંગળી આવે. મળી
ડુંગળીબેન, તમારી કઈ આબરૂ વધે એવી ખરી કઈ?
એ મારી ડુંગળી વેલા આવો જો, ડુંગળી વેલા Dungali આવે મારી ડુંગળી, Dungali લાવે
ખમા ખમા ડુંગળીબેન.
હાલો,
મારી ડુંગળી.
ડુંગળીબેન, તમારી કઈ આબરૂ વધે એવી ખરી કઈ?
જય હો. નહીં, ના પાડે મારી. અત્યારે તો કઈ વજન છે નહીં, પણ સમય આવે ત્યારે વચ્ચે એમ કે પાંચ.
તો માડી હવે અમારે કરવું હું માડી?
અરે ગાંઠિયા ભેગા નાખો એટલે ડુંગળી ભાલમાં ઊભી થાય. એ રમવાય આવે માડી રમવાય આવે, ડુંગળી દેવ માડી રમવા આવે. મારી કઈ કેવું છે ડુંગળી દેવ તારે ભાવમાં પડશે કે નહીં પડે કઈ કેતો?
હે માડી, આ દારૂની બંધી છૂટી થઈ, ડુંગળીની કેમ છૂટી નથી થતી માડી?
ઈ થશે હાલો.
કેદી? ખમા, કેટલીક વાર લાગશે?
હાલો
ખમા માડી, ખમા.
હાલો, હા, જય હો, જય હો. એ માં, હવે કાર્યક્રમ બીજો કરવાનો છે, માં વધો આપીને વધાવો આપીને પૂરું કરી મારી. અને ત્યાં તાવા વાળા બેઠા રાવળ અને પૈસા.
ડુંગળી નો વધાવો દે, નવ નો વધાવો થાય ડુંગળી.
તો મિત્રો, અત્યારે ખેડૂતો દ્વારા જે અત્યારે આ આયોજન કરવામાં આવ્યું હતું, સતત ખેડૂતોના ન્યાય માટે ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત તેમજ અન્ય આગેવાનો દ્વારા જે આ અત્યારે આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજનનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ડુંગળીની નિકાસ થાય અને ખેડૂતોએ જે ખર્ચો ડુંગળી પાછળ કર્યો હોય એ ખર્ચાના પૈસા એને મળી શકે. બાકી તો આમાં કાંઈ કોઈ પૈસાવાળું થવાનું નથી. એના માટે આ સતત ખેડૂત કલ્યાણ સંગઠન અને અન્ય આગેવાનોની સતત પ્રયાસો આગેવાનો પ્રયાસો કરતા રહેશે. તો મિત્રો, આ જે આયોજન કર્યું તેના વિશે તમને કેવું લાગ્યું? જો તમને સારું લાગ્યું હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ અવશ્ય દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા અન્ય વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.